શક્તિ ફિલ્મને લઈ થરાદના વાડિયા ગામના લોકો રોષમાં, ફિલ્મ રિલીઝ ન કરવા કલેક્ટરને રજૂઆત. વાવ-થરાદ તાલુકાના વાડિયા ગામના ગ્રામજનો આજે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચી કલેક્ટરને આવનારી શક્તિ ફિલ્મના વિરોધમાં લેખિત તથા મૌખિક રજૂઆત કરી. ગ્રામજનોએ રજૂઆતમાં જણાવ્યું હતું કે આવનારી ફિલ્મ શક્તિમાં વાડિયા ગામના ભૂતકાળને જે રીતે દર્શાવવામાં આવ્યું છે, જો ફિલ્મ રિલીઝ થશે તો તેની નકારાત્મક અસર આવનારા સમયમાં ગામ પર પડશે અને વધુ ગંભીર બની શકે છે. ગ્રામજનોએ જણાવ્યું કે હાલ વાડિયા ગામમાં અંદાજે પાંચસો પરિવાર પશુપાલન તથા ખેતી કાર્ય કરી અને પોતાનું ગુજરાન ચલાવે છે. છેલ્લા કેટલાક વર્ષોમાં ગામે શિક્ષણ, સંસ્કાર અને વિકાસના માર્ગે નોંધપાત્ર પ્રગતિ કરી છે. ખાસ કરીને ગામના બાળકો શિક્ષા અને અભ્યાસ તરફ આગળ વધી રહ્યા છે, ત્યારે આ ફિલ્મ શક્તિ, જે વાડિયા ગામના ભૂતકાળને લઈને બની છે, તે રિલીઝ થવાથી બાળકોના મનોબળ, માનસિકતા અને ભવિષ્ય પર ખરાબ અસર પડશે તેવી ગંભીર ચિંતા વ્યક્ત કરવામાં આવી છે. રજૂઆતમાં વધુ જણાવ્યું કે આજે વાડિયા ગામે જે ઇજ્જત, ઓળખ અને વિકાસ મેળવ્યો છે, તે આવી ફિલ્મને કારણે આવનારા સમયમાં ગામની છબીને બદનામ થવાનો વારો આવે તેવી શક્યતા છે. ગામના સામૂહિક છબી પર ખરાબ અસર થશે અને સમાજમાં ખોટો સંદેશ જશે તેવી ભીતિ ગ્રામજનોએ વ્યક્ત કરી છે. આ તમામ મુદ્દાઓને ધ્યાનમાં રાખી વાડિયા ગામના લોકોએ મામલતદારને અરજી આપી ફિલ્મની રિલીઝ ન કરવા યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરી છે. ગ્રામજનોએ આશા વ્યક્ત કરી છે કે પ્રશાસન તેમની લાગણી અને ભવિષ્યને ધ્યાનમાં રાખીને યોગ્ય નિર્ણય લેશે.
સામાજિક કાર્યકર્તા. આજે પચીસ વર્ષથી, બે હજાર એકથી ને બે હજાર પચીસ સુધી પચીસ વર્ષ પૂર્ણ થયા, વાડિયા ગામમાં કામ કરું છું. અને વાડિયાના લોકો જે અત્યારે હાલની તારીખમાં જે વર્ષો પહેલાં હતું એને ભૂલીને અત્યારે સારા રસ્તે જઈ રહ્યા છે. છોકરાઓ ભણી રહ્યા છે, એ લોકો ધંધા રોજગારી કરે છે. આ બધું કરવા છતાં કોઈને ખબર નહીં, મને ખબર નથી કે આ લોકોને ખબર નથી, કોઈ પણ એવી કોઈ ગુજરાતી મૂવી રિલીઝ કરે છે, એનું નામ શક્તિ છે. અને શક્તિના નામ ઉપર અત્યારે શક્તિ એટલે માં જગદંબા કહેવાય, એના ઉપર એક કલંકિત કરી અને વાડિયાનું નામ લઈ અને કલંકિત એવી સ્ટોરી બનાવી રહ્યા છે. એટલે એમને પહેલાં તો ઇતિહાસની ખબર નથી કે બે હજાર બસો વર્ષ પહેલાં આ બધું, અને ઇતિહાસ વગર આ આ લોકો જે આ લોકોને કલંકિત કરી રહ્યા છે, એના માટે ખરેખર એ લોકો ઉપર કેસ થવો જોઈએ, એ એની મૂવી રિલીઝ ના થવી જોઈએ. અને એ પોતે જાણ્યા અને જોયા વગર જ્યારે આ રિલીઝ કરી રહ્યા છે ત્યારે એના ઉપર મોટામાં મોટો કલંક થશે અને એના ઉપર આ બહેનો, આખું ગામ, અમે પહેલાં તો એના ઉપર અમે પગલાં એક્શન લઈશું અને જો કંઈ એક્શન લેવામાં નહીં આવે તો ઉગ્ર આંદોલન સાથે ભૂખ હડતાળ ઉપર બેસીશું.
દેવાભાઈ માલાભાઈ મારું નામ છે.
થરાદ જિલ્લો, થરાદ તાલુકો, વાડિયા ગામનો રહેવાસી. સાહેબ, મારા બાળ બચ્ચા આજે ગામના અમે સુધારવા માટે માગી રહ્યા છે, બહાર મોકલ્યા છે અને આ લોકોએ અમારી બદનામી કરવા માટે કોઈ બાકી મૂક્યું નથી. અને અમારી એકલી સરકાર સુધી વિનંતી પહોંચવી જોઈએ કે આ પિક્ચર રિલીઝ થવું જોઈએ અને સત્યાવીસ તારીખે રિલીઝ થઈ રહ્યું છે અને અમે આ ફરિયાદ તમારા સુધી પહોંચાડી રહ્યા છીએ અને અમારો આધાર તમારા સુધી જ છે, બરોબર છે? અને બાકી કે અમે અમારી કુમને સુધારી રહ્યા છીએ અને આગળ લાવવા માગીએ છીએ, તો આ લોકો અમારા પાછળ શું કામ પડ્યા છે? જય ભારત માતા.